વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હેલો,
હા,
કોણ બોલો?
લાલાજી રણોદથી બોલી.
હા બોલો બોલો, શું કામ હતું?
અમારે આ ર- ર- રમેલ હે ને, એટલે આવજો તમે.
તે હારું.
સારું,
એ હારું, જય માતાજી.
જય માતાજી.
એ હારું.
આવો રામ રામ, આવો રામ રામ, આવો ભુવાજી બેહો.
હા, મારો રણોદ. હા.
હું ગાડાનું માટું ધરમ આવ્યું ભાઈ.
બાપા બાપા,
કોઈનું હગું ના થતું, કોઈના લગ્ન ના થતા તો હું લગ્ન કરાવી દઉં હો ભાઈ.
અલા ભાઈ અમારા.
એ ભાઈ, તમારું કામ થઈ જા હો. અને હું ગાડાનું ગાડું ધરમ બોલું હું, કમાને મજા બોલું ભાઈ. હે હું ભિખારી આવ્યો ભાઈ. હું તારું ને હે તો હું કેળામાં કાગળિયા ગોતું અને બજાર વાળા બધા હું કે રખડું હો ભાઈ.
એ
હું માંડાનું ગાડું ધરમ આવ્યું ભાઈ. હું ખબર મોજા વાળું હો ભાઈ.
હા લામો બૂચ મારું બોલો લા.
આ વાળી હા,
બે ગામમાં આખા ગામમાં બૂચ મારી હે, ઘરે ઘરે જઈને બૂચ મારી લા. ખમાન મજા બોલો લા.
આ વાળી હા.
વિડિયો બનાય, વિડિયો બનાય, બૂચ મારું નો વિડિયો બનાય. ખમાન મજા બોલો લા. મેં નાના છોકરાને બૂચ મારી હે, છોકરાને બૂચ મારી મેલા.
ત્યાં તો આમ તો મારું બુજ માર્યું.
અલા ભુવાજી, તમે તો મારું બુજ મારી તું પણ
હા હા, મેં તારી બૂચ મારી તો લા.
પણ ચમ મારી તું?
પૈસા નતા એટલે બૂચ મારી તું તારું મેં.
તો બૂચ માર્યા કરતા તમે વાગી લીધા હોય તો ના હાલો ભુવાજી.
બૂચ મારવાનો તમારો ધંધો હે યાર.
જો આ બૂચ મારવા મારવામાં તમે કોક દાડો ભુવાજી ફલવી જાહો હલવી.
તેદી વાત તે તેદી જોવાઈ જાય જી.
પણ ભુવાજી, હું તમને સાચું કહું, કોઈ દાડો હવે બૂચ ના મારતા ને કે જો કોઈની કોઈના કાયા સડી ગયા ને તો તમે જ્યાં માની લેવાનું. લો ભુવાજી, આ તમે બધાનું બૂચ માર્યું ને એટલે આ તમને ભેટ આલું.
અરે ભુવાજી, હજુ તમને કહું, બૂચ કોઈનું ના મારતા.
બુચ તો આજે મારતો હતો ને કાલે મારતો તો બુચ તો ચા- ચાલુ જ રહે મારવાનું.
પણ ભુવાજી હલવી જા તો કોણ તમને ઘાટ?
છોકરો, તમને ખબર નહીં.
અલા ભુવાજી, તમે અમારા જ અમારો અમને અમને કોઈ પૂછો.
છું હું ગામ ધણી હોલા.
પણ ભુવાજી, તમે સરપંચ ક્યાંથી બન્યા?
સરપંચ તો હું ચાંદ નહીં બનેલો જ છું.
ચી સાલમાં બન્યા ઈ કહો.
ઈ તો નહીં ખબર.
ખબર ના હતી ની સપનામાં ભુવાજી બન્યા હતા કે સરપંચ?
ના, સપનામાં નહીં બનેલો, રિયલમાં.
તો રિયલમાં એટલે તમે કશું કામ કરો હો?
ના, હું બધા રોડના પૈસા ખાઈ ગયો હું. એક એક રોડ નહીં રાખ્યો મેં.
પણ તમે તો રોડ બનાવવાના બદલે તમે રોડના પૈસા કેમ ખાઈ ગયા?
એ હું બૂચ મારું હું એટલે.
બુચ મારવું એટલે એવું હોય કે આ તમારે તમારી ઉપર હક રાખવાનો કે સરકારની વસ્તુ ઉપર હક રાખી ગો?
હમ.
ઓ એક દાડો પકડાણા એટલે હું અ અ કરતો છોડાવાઈશ જ.
એ તારની વાત તારે.
હાર તો ભુવાજી, ખબર મજા તમને.
આ ખમાન મજા.
પેલી નોટ આવ્યો ભાઈ. હું હુવા ઠારે પેન્ટ ફાડું ભાઈ, ફાડું ફાડું ફાડું, બધું ફાડું ભાઈ.
હા ભૈયા.
ફાડું તો રૂમાલ ફાડું, બધું ફાડું ભાઈ. ખમાન મજા ભાઈ. અને કોઈ ના માને એને તો હું ઊભો ફાડી નાખું. લા, હું તો કોઈથી નહીં બિયાતો ભાઈ.
પણ તમે બે વખત તો જેલમાં જઈને આવ્યા, તો તમે કહો કોઈથી નહીં બીયા તો?
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.